BANSKANTHA જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોથી ગાયોના લાભાર્થે લોક ડાયરા તેમજ ડ્રોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેને લઈને હવે વિરોધનો સૂર ઊભો થયો છે. બનાસકાંઠા પાંજરાપોળ ગૌશાળા ફેડરેશન દ્વારા કલેક્ટર અને ચેરિટી કમિશનરને લેખિત રજૂઆત કરી આવા ડાયરા અને ડ્રો બંધ રાખવાની અપીલ કરવામાં આવી છે. ત્યારે સરહદી વિસ્તારમાં ગાયો નામે થતા ડાયરા અને ડ્રો બાબતે કલેક્ટરને લેખિત રજૂઆત કરી આવા ડાયરા અને ડ્રો પર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ બાદ ધાનેરાના વાલેર ધામ ખાતે ગાયો અને ગૌશાળાના નામે ડાયરો અને ડ્રોનું આયોજન થયું, જેમાં લાખો કરોડોની ટિકિટની વહેંચણીમાં કરોડોની આવક થઈ, જેમાં બે કરોડના ઇનામ સાથે બીજા ખર્ચ પણ દસ લાખની આસપાસ કરી અમુક રકમ ગૌશાળામાં આપી કરોડો રૂપિયા સંચાલકો બારોબાર ચાવ કરી જવાની હોવાની વાતો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ગૌપ્રેમીની લાગણીઓ દુભાઈ છે. પરિણામે આવા ડાયરા અને ડ્રો પર પ્રતિબંધ મૂકવાનો સૂર ઊભો થયો, જેના અનુસંધાનમાં બનાસકાંઠા પાંજરાપોળ ગૌશાળા ફેડરેશન દ્વારા કલેક્ટર અને ચેરિટી કમિશનરને લેખિત રજૂઆત કરી આવા ડાયરા અને ડ્રો બંધ રાખવાની અપીલ કરાઈ હતી અને આગળ કરેલ ડ્રોની તપાસ કરી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. જોકે થરાદ ધાનેરા બાદ ડીસાના રામપુરા ધામમાં ડાયરો અને ડ્રોનું આયોજન આ સંચાલકોએ બે ડ્રોની મલાઈ ખાધા બાદ શરૂઆત કરી દીધી છે. ત્યારે બનાસકાંઠા વહીવટીતંત્ર શું એક્શન લે છે એ જોવાનું રહ્યું. જ્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર ચેરિટી કમિશનરના હુકમ મુજબ ગૌશાળા પાંજરાપોળ ટ્રસ્ટ દ્વારા ગૌશાળા લાભાર્થે ડાયરા કે ડ્રોનું આયોજન કરી શકાતું નથી. ત્યારે ગૌશાળા સંચાલકો પર ચેરિટી કમિશનરના હુકમની પણ અવગણના કરી ડ્રોનું આયોજન કરતા સંચાલકો સાથે મળીને ડાયરા અને ડ્રોનું આયોજન કરી સરકારની આંખમાં ધૂળ નાખતા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
વર્તમાનમાં બનાસકાંઠા જિલ્લાની અંદર ગૌશાળાના નામે જે ડ્રોની જે યોજના ચાલી રહી છે તે બાબતને લઈને કેટલાક ગૌશાળાના સંતો ફેડરેશનમાં રજૂઆત કરેલી અને તેના ફરિયાદના અનુસંધાને બનાસકાંઠા ગૌશાળા પાંજરાપોળ ફેડરેશનના હોદ્દેદારે ચેરિટી કમિશનર તેમજ કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી અને તે બાબતે આજ ફરી રિમાઇન્ડર માટે આવ્યા હતા ચેરિટી કમિશનરને કે આ જે ચાલી રહી છે તે પ્રવૃત્તિની યોગ્ય નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને જો આની અંદર કોઈ પણ ખોટી અનીતિ થતી હોય તો તેને રોકવામાં આવે અને જે લોકોએ ખોટું કર્યું હોય તેમની તેમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
અત્યારે જે ડ્રો અને ડાયરાઓ થઈ રહ્યા છે, ચેરિટી કમિશનના નિયમો અનુસાર થઈ શકે ખરા?
હવે જે તે સંસ્થાઓ છે એના બંધારણની અંદર જ જોગવાઈ છે કે તેમને એટલી જ પ્રવૃત્તિ કરવાની છે. જો બંધારણની જોગવાઈની બહાર જઈને કોઈ પણ પ્રવૃત્તિ કરે છે એ ગેરકાયદેસર જ ગણાય છે.
અશોક માળી અને વાલેર બાપજીનું કોલ રેકોર્ડિંગ અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. ત્યારે શું છે સમગ્ર માહિતી અને શું છે આ ઓડિયો ક્લિપ, આવો સાંભળીએ આ ઓડિયો ક્લિપમાં. આ ઓડિયો ક્લિપની અમારી ચેનલ કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતું નથી.
હલો.
હા અશોકભાઈ,
જી ગુરુ મહારાજ.
હવે સવારે કીધું પહેલી તારીખે હો. હવે તમે પાછું પહેલી બીજી હવે ના થાય.
ના ના, નહીં કરો.
અને તરત આવજો ઈરા વહેલા તકા દસ અગિયાર વાગે.
વહેલા નહીં, વહેલા નહીં આવો, હોજ કટવાણે આવું.
અને
કેમ કે કાલે કાલ હોજ સુધી કાલ હોજ સુધી પૂરો કરો બરો.
હા તો ભલે, હા તો હા તો હોજ કે ત્રણ હોય. અને શું મારે પાછો તરત જ લગભગ સોમવારના કે મંગળવારના તો ડાયરેક્ટ ઓગળીયો કરવો હોય.
કોઈ વાંધો નહીં, કાલ પટી બાપ.
હા, નકર શું હમણાં બેંકમાં નખાવા પર આ ગૌશાળાના ખાતામાં પણ પછી એમાંથી ઉપાડી નખા.
ના, એટલે કતરા રોકડા આવે, કતરા ખાતામાં આવે, પણ પણ કાલ હોજ સુધી કરવા પરો ક્લિયર.
હા, અને મારે મારે હોમે ઓગળીયો જલ્દી કરવો. હો,
હા, કતરા રોકડા આવે, કતરા ખાતામાં આવે, પણ પણ કાલ હોજ સુધી કરવા પરો ક્લિયર.
મારે હોમે ઓગળીયો જલ્દી કરવો. હો.
હા.
હલો.
શું કરો ધરસી?
બસ મુકા બેઠા છો.
એમ.
હા.
તમે ટ્રેક્ટર લાવવા ભળા ગયા હતા હું એ વાલર?
હમ વાલે ના આપણે નતા ગયા હો.
તો કોણ કોણ ગયા હતા?
એ ગયા હતા ગોરધન બધા ગયા હતા એને ગોરધન ને એના ઘર ઘર બધા ગયા હતા પ્રતાપ ની રહી.
શું નવા તોની વાત?
ના તો નહીં તો હું જતા પેલા મોલસર જતા રહ્યા.
ચમ મોળતર?
મોલસર બોલાયા હતા માળી, અશોક માળી છે કે નહીં?
હોય.
એને મોલસર કે આવજો બધા. પેલા શરૂઆતમાં એ જ્યાં રહ્યા એ ખાસી માથાકૂટ કરી છે. લગભગ એ એક લાખ ની ચાલીસ હજાર માગતા હતા.
તમે એક લાખ ને ચાળીસ હજાર છે ને માગે?
શી કે મારો એક લાખ ની ચાલો ટ્રેક્ટર ડીસાથી લઈ જાઓ. ટ્રેક્ટર ડીસા પડ્યા હતા.
હા
એ ટ્રેક્ટર એક લાખ ની ચાલીસ હજાર માગતો હતો કે એક લાખ ચાલીસ ભરી દો અને અહીંથી લઈ જાઓ.
હા
ત્યારે પડ્યા હો માગે ભાઈ એક લાખ ની ચાલીસ એમ માગે કે પછી એક પત્રકાર બોલાયો ધોનરી થવાની
હા
અને કેસ કરવાનું નક્કી કર્યું હતું કે તારે નિયમ નિયમ પ્રમાણે કે અગિયાર ટકા છે, અગિયાર ટકા કાપે તો તારે કે પંચાવન થાય કે કેટલા થાય, એની જગ્યાએ તો કે એક લાખ ને ચાલીસ એના માગે.
હા. હમ.
ખાસી માથાકૂટ કરી છે. અને પછી બેટો મારો કેસ કરવાનું નક્કી કર્યું કે નહીં,
હા.
પછી મોડો પડ્યો. પછી કુલ હવે સાઠ હજારમાં બધું નક્કી થયું હાલવાનું ગણો ને.
હમ.
સાઠ હજારમાં પછી ડીસા જતા ગણો ને, સાઠ હજાર નક્કી કરી.
હા
બે હજાર ડીસા જા, ડીસા જઈને કમ્પ્લેટ નોમ બોમ લખાઈને પછી આયા.
હા. ચલો.
હવે અઠવાડિયે પોચ દાડામાં આવી જાય છે પાસિંગ થઈને.
હા.
પ્લેટ લાગશે પાસિંગ થઈને પછી હાલ છે નોમ.
હમ. તારે અમારા ના હાથમાં છેતરવાના ધંધા કરે.
એટલે જ છે મારા બેટા પેલા એ બોલે તારે ને કોઈ બોલતા નથી કે અમે નથી હોતા, પછી મારા બેટા લેવાના તારે એમ કરે.
હા.
એ ગોલમાલ તો કરી જ જઈ રહી.
હમ.
હમણાં ખૂબ આપણે હેરાન કર્યા છે, ત્રણ દાડા રખડ્યા છે.
હમ.
ઘડીક થરાદ મેલ્યા એ તો કોઈ ડીસા જ્યાં.
હા, બધે ટ્રેક્ટર લઈ એટલે લઈ ગયા છે, બધાને પૈસા લીધા છે ને તો.
ઈ તો આપણે એક લાખ ને ચાલીસ લઈને લીધા છે અડધા તો ઈ રહી તો.
હા, ના ખબર હોય પછી બાવડા.
હા, ઈ તો ઓલા માગે એટલે શું કરે લાગે એટલે બાર ના તો આપડે હાલે પાકે.
હા હા.
એને તો ઈ કહેતા એક લાખ ને ચાલીસ ભરી ભરીને રવાના થઈ જાય ઈ તો.
હમ.
હવે પાછું નથી ઠોકવા જ તો કે આવો નિયમ છે જ ને કોઈ નથી.
ભરવાના આવતા ય નહીં, નિયમ નથી ને. આ તો ખાલી પૈસા ઠોકવા સારું કરે. હમ હાલમાં રામપુરા મને લાગે ડ્રો ફેર ચાલુ કર્યો છે.
હા કરે એટલે હમણાં આ રામપુરા બેટા શું થાય અસર થતી હતી, આ કેસ કર્યો હોત ને તો રામપુરા ડરો ના થતો એનો.
હા હા.
એટલે બેટા દબાણા કહેતા છે જો કેસ થઈ ગયો મારો ડ્રો નહીં થવા મળે, એટલે પછી બેટા હલમી ગયા.
હા, મડાલમાં ટ્રેક્ટર આવ્યું ને.
હા, એથી તો ખાસો ફેર પડ્યો છે.
હા.
મડાલમાં ટ્રેક્ટર આવ્યા કારણ ટિકિટ હોય નહીં વધારે વેચાય ભાઈ મડાલ વાળાની હો ભાઈ.
હા.
જે મડાલમાં ટ્રેક્ટર આવ્યો ને એના કારણે અમુક લોકોને વિશ્વ બેઠો મારા ટ્રેક્ટર લાગ્યું છે, એટલે આ ટિકિટ સદારામ વાળી વેચા છે ભાઈ એના લીધે.
હમ. હોવે.
અને ઓલી પાસે એમાં એકસો ને એક ટ્રેક્ટર છે લગભગ, જોઈએ ટ્રેક્ટર વધારી દીધો છે ને એકાવન.
હમ અમને આમ કરે ને ગરીબ આપડે મરી જાય ને પૈસા એક દોઢ લાખ.
હવે હવે આ તો ઠીક પચીસ થોડોક સક્ષમ હતો, બીજો તો ના ગરીબ ભરી કે પૈસા એ.
ના ભરી ગયા ને એટલે લેવરાય ને એ નિયમ પ્રમાણે.
હા, ટિકિટ લેવા હાલવા આવે તો ચમ કહેતા કે અમે આટલા લેશે, તો તો ચારસો રૂપિયા લીધો એમ કે મારા બેટા.
હમ. હમ.
એટલે બસ હવે તો હાલ તો નક્કી થઈ ગયું ઘણો સાઠ હજાર ભરીને લાવશે હાર્યા. પછી હજી શું કરવાના ને ઈ પાછો હજી તમારે વાલેર કરી લઈને ડીસાથી
હા. કેમ વાલે?
વાલેર જાય ને બાપજી ની કન જાય ને એ છોકરી બીજી હોય ને એને એકાવનસો રૂપિયા બીજા હાલીને પાછા લઈને આવજો કે.
એ તો વાત એનો તો અલગ વાત, એ તો રડે.
હા, એ તો ધર્મ, એ તો ધર્મ હોય છે તો.
એ તો ધર્મમાં કામ એ તો રડે છે, એ તો રડે.
હા, વસે હેરાન કર્યા એ.
હા. પછી પૈસા ઠોકવા સારું કર્યું એમ.
હમ આ તો પચાસ જણા ભેળા થઈ ગયા ખરેખર પચાસ જણા બધા મોટા મોટા ભેગા છે ને ત્યારે બેઠો ચેડ છોડ્યો.
હમ. હા. હોવે.
કેસ કરી જ નાખો, મીડિયા વાળાને બોલાયા હતા એને, પાછા બેઠો મારો દબાણા.
હમ. હમ.
હા,
ખરેખર એની કૂપન લેવરાય ને.
ના લઈ મારો મોલ થોડો ખૂબ ગોલ મારો વાળો અશોક માળી છે, ખતરનાક છોકરી છે મારો બેટો.
હમ. હાલમાં વાત હોભળી કે રામપુરા ચાલુ કર્યો એમ.
રામપુરા કર્યો ને તો એના લાઈવ ભાઈ તરીકે કહેતો હતો કે રામપુરા મારો બીજો ડ્રો કરવાનો, ત્રીજા નંબરનો ડ્રો.
પૂર્ણ વિશ્વાસ નથી જેવી આમ નામ ધાકડા કરે તો કૂપન નથી વિશ્વાસ જેવી.
હે હા સી વાત, બેટા ફરતો પડશે, આ ધક્કા ધાકડા કર્યા ને એટલે ફેર પડવાનો થોડો.
હા, મડાલમાં આમ આમ કર્યું, ટ્રેક્ટર આવ્યું, દોઢ લાખ રૂપિયા માંગ્યા.
હા હા,
શેના દોઢ લાખ રૂપિયા માંગ્યા?
ખોટા મારા હા વગર લેવા દેવા.
હમ.
પછી મારો બાપડો દોઢ લાખ વાળા તૈયાર છે, પણ મને ના પાડ્યો કે દોઢ લાખ હાલવા શેમાં લે કે રહી.
હા.
એટલે બેટા પાસે એક ખતરનાક વકીલ દેવો હતો, એ મળ્યો તારો બેટો પાછો પડ્યા.
મેં હમણાં ગોમે આવ્યો તો વાત હોભળી, પાસે મેં કીધું ફોન કરવા જો મેં.
તો છે કમે છે.
હું ગણતા કોમે ગયો તો પછી ગોમે આવ્યો તો વાત હોભળી, બધા આખા ગોમને વાતો કરતા. મેં કીધું
હા હા હા, મારો હેરાન તો કર્યા હતા ખૂબ.
મેં કીધું ફોન કરીને પૂછવા જો હડો.
ના ના, સાચી વાત છે, એ તો પાક્કો.
હમ.
હવે તો આવશે અઠવાડિયામાં રહ્યું ને, ના રે પ્લેટ લાગશે એટલે સીધો જશે પોચ દાડ.
સારું સારું હડો.
હા એ.
હા.